અમદાવાદના ગ્લોબલ એથેટિક ટેકનોલોજી લીડર ઇન મોડે સોમવારે ભારતમાં તેના નેક્સ્ટ જનરેશન પ્લેટફોર્મ ઓપ્ટિમસ સત્તાવાર રીતે લોન્ચ કર્યું આ અનાવરણ પશ્ચિમ ભારતની સૌથી મોટી એસ્થે હોસ્પિટલોમાંની એક એડોન એસ્થે ખાતે કરવામાં આવ્યું હતું જે ભારતમાં આ પ્લેટફોર્મનું પ્રથમ ઇન્સ્ટોલેશન છે ઇન મોડના મેનેજિંગ ડિરેક્ટર સમીર વાઢેરાય આ પ્લેટફોર્મની ક્ષમતા અને ભારતમાં કંપનીની વધતી હાજરી વિશે સમજ સેર કરી હતી मेरा नाम समीर वड़ेर है मैं मैनेजिंग डायरेक्टर हूँ इनमोड के साख रीजन के सर आज आज किस उपलक्ष्य में आए और किसके बारे में बता सकते आ, आज हमारा जो नई जनरेशन में एक प्लेटफॉर्म हम जब लॉन्च कर रहे हैं सो द ऑफ्टिमा मैक्स लॉन्च कर रहे हैं फर्स्ट टाइम इन इंडिया पहली बार इंडिया में यहाँ है डॉन कॉस्मेटिक क्लिनिक पर ये की क्या क्या है? है तरस, तरस, तरस रहे रहे है। ये नेक्स्ट जनरेशन का प्लेटफॉर्म है जैसे हम बोलते हैं आप अगर ब्रांड्स देखेंगे हमारे हैं एंटी एजिंग के लिए लुमेका और मॉर्फियस और जो लेजर हेयर रिडक्शन है उसमें जो वर्ड में हम फास्टेस्ट बोलते हैं और सबसे पावरफुल ट्रीटमेंट पैटर्न बोलते हैं तो वो तीनों इस मशीन में हमने लॉन्च किए हैं जिससे आप अगर एंटी एजिंग की बात करें तो मॉर्फियस अपने आप में बहुत बड़ा ब्रांड है ग्लोबली बहुत बड़ा ब्रांड है आधी से आधा इंडस्ट्री उसको नॉमिनेट करती है एंटी एजिंग के लिए और लेज़र हेयर रिडक्शन में ये फास्टेस्ट है वर्ल्ड का जो बहुत बड़ी मार्केट है इंडिया में तो बहुत ही बड़ी मार्केट है नेक्स्ट जनरेशन है 45 मिनट्स में आप पूरा फुल बॉडी का हेयर रिडक्शन कंप्लीट करते हैं जो यूजुअली बाकी सब टेक्नोलॉजीज में अराउंड तीन घंटे में कंप्लीट होता है શુભ પ્રભાત મિત્રો મારું નામ ડૉક્ટર હર્ષ અમીન છે હું પ્લાસ્ટિક સર્જન છું છેલ્લા દસ વર્ષથી અમદાવાદ ખાતે એસ્થેટિક ક્લિનિક કરીને મારું હોસ્પિટલ ચલાવું છું પ્લાસ્ટિક સર્જરી એક બહુ જ વિશાળ બ્રાન્ચ છે કે જેની અંદર બન્સ ટ્રોમા કેન્સર રિકન્સ્ટ્રક્શન કોસ્મેટિક સર્જરી આમ તમામ પ્રકારની સર્જરીઝ આવતી હોય છે હું પર્ટિક્યુલરલી કોસ્મેટિક સર્જરીઝ કરું છું આજના જમાનામાં સારું દેખાવું કોને ના ગમે હવે આ સારું દેખાવા માટે કરીને સર્જરી અને સર્જરી વગર એમ બંને પ્રકારે ટ્રીટમેન્ટ પોસિબલ છે એડોનએથેટિક ક્લિનિકમાં અમે ટીમમાં કામ કરીએ છીએ હું પ્લાસ્ટિક સર્જરી ડિપાર્ટમેન્ટ જોઉં છું એટલે સર્જરી દ્વારા તમારો મેકઓવર કરવાનું હોય તો એ કામ મારું છે પણ મારી સાથે ડર્મેટોલોજી સ્કીન સ્પેશિયાલિસ્ટ પણ કામ કરે છે જો વિધાઉટ સર્જરી સર્જરીના વગર કોઈકને પોતાની સ્કિન ઇમ્પ્રુવ કરવી છે પોતાના હેર લોસ અટકાવવા છે તો એ બધું કામ સ્કિન ડોક્ટર કરે છે આ ઉપરાંત સ્માઇલ પણ તમારા કોસ્મેટિકનો લુકનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે એટલે સ્માઈલ મેક કામ અમારી સાથે ડેન્ટિસ્ટ ડૉક્ટર છે એ કરે છે સો મારું નામ ડૉક્ટર હર્ષ અમીન છે હું પ્લાસ્ટિક સર્જન છું મારી સાથે ડૉક્ટર પૂજા દેસાઈ અને ડૉક્ટર ઝીલ છે જે ડર્મેટોલોજીસ્ટ છે ડૉક્ટર ધરતી પટેલ છે જે ડેન્ટિસ્ટ છે અને બે એસ્થેટિશિયન ડૉક્ટર પ્રિન્સી સુતરિયા અને ડૉક્ટર મિત્તલ નકુ આવી રીતના અમે ટીમમાં કામ કરીએ છીએ અડોન એસ્થેટિક ક્લિનિક એટલે કે જ્યાં અત્યારે આપણે બેઠા છીએ આંબાવાડી ખાતે એ ખાલી આખા અમદાવાદનું નહીં આખા ગુજરાતનું નહીં પણ વેસ્ટર્ન ઇન્ડિયાનું સૌથી મોટું એસ્થેટિક ક્લિનિક છે કે જ્યાં એક જ છત નીચે તમામ પ્રકારની સર્જિકલ અને નોન સર્જિકલ એસ્થેટિક પ્રોસિજર્સ એક સાથે તમને મળી શકે એમ છે અને બોતેર કરતાં વધારે દેશોથી પેશન્ટ્સ આ સર્જરી કરાવવા માટે કરીને ફ્લાય કરીને ઇન્ડિયા એસેટિક ક્લિનિક ઉપર આવે છે આ સર્જરી કયા પ્રકારની હોય છે જેમ કે હેર ટ્રાન્સપ્લાન્ટ હોય વધારાની ચરબી દૂર કરવા લાઇપો હોય ઉંમર થઈ ગઈ હોય તો યંગ લાગવા માટે કરીને ફેસ લિફ્ટ લિફ્ટ બ્લેફેરોપ્લાસ્ટી વગેરે સર્જરી હોય કોઈકનું નાક માખું છે અને સીધું કરવાની સર્જરી હોય સર્જરી સિવાય તમે બોટોક્સ ફિલર થ્રેડ લિફ્ટ વગેરે નામ સાંભળ્યા છે લેઝર હેર રિમુવલ આ પ્ર તમામ પ્રકારની નોન સર્જિકલ પ્રોસીજર્સ પણ અમારે ત્યાં થાય છે આજે આપણે અહીંયા આગળ જે ભેગા થયા છીએ અમારે ત્યાં છેલ્લા દસ વર્ષથી અલગ અલગ પ્રકારના લેટેસ્ટ લેઝર મશીન્સ છે જ એને અમે અપગ્રેડ કરતા રહીએ છીએ આજે અમે એમાં એક વધુ નવી ટેકનોલોજી અપગ્રેડ કરવા જઈ રહ્યા છે જઈ રહ્યા છે જાડા અને પાતળા વાળ પર એકસાથે કામ કરે છે જેના કારણે કરીને જે કામ દસ સિટિંગમાં થતું હતું એ કદાચ પાંચથી છ સિટિંગમાં કે વધીને સાત સિટિંગમાં થઈ જાય જેથી પેશન્ટ્સનો સમય બચે છે અને દરેક સિટિંગ વખતે આપવો પડતો એડિશનલ ખર્ચ પણ બચે છે હા ટેકનોલોજી થોડી મોંઘી થાય પણ ઓવરઓલ સિટિંગ્સ જોવા જાઓ તો પેશન્ટ્સનો ખર્ચો ઓછો થાય છે વધતા આ કામ અમારે ત્યાં ડર્મેટોલોજીસ્ટના ગાઈડન્સ નીચે થાય છે સ્કિન સ્પેશિયાલિસ્ટના ગાઈડન્સ નીચે થાય છે ઘણા બધા એવા સેન્ટર્સ છે કે જ્યાં સ્કીન સ્પેશિયાલિસ્ટ નથી આવા સેન્ટર્સમાં તમારી સ્કિનને સમજ્યા વગર તમારા હેરની ક્વોલિટીને સમજ્યા વગર જો એનર્જી આપવામાં આવે તો સ્કિનને ક્યારેક નુકસાન થવાની શક્યતા રહે આ પ્રકારનું નુકસાન અવૉઇડ કરવા માટે તમારે એવા સેન્ટર પસંદ કરવા જોઈએ કે જ્યાં સ્કિન સ્પેશિયાલિસ્ટ દ્વારા અથવા એમના ગાઇડન્સ નીચે કામ થતું હોય જેથી પેશન્ટની સેફ્ટી જોખમાય માનવ મહતા દвяંગ ન્યૂઝ અમદાવાદ